દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શહેરના મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ફૂડ સેફટીની ચકાસણી માટે દરોડા પાડ્યા છે ભેળસેળયુક્ત અથવા હલકી ગુણવત્તાવાળી મીઠાઈઓનું વેચાણ ન થાય તે હેતુથી આરોગ્ય વિભાગની ટીમે એક સાથે દસ જેટલી જગ્યાઓ પર સઘન તપાસ કરી છે આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓની દુકાનો પર રેડ કરવામાં આવી હતી અને આ દરોડા દરમિયાન ટીમ દ્વારા કાજુ કતરી લાડુ પેંડા અને અન્ય વિવિધ પ્રકારની મીઠાઈઓના સેમ્પલ્સ લેવામાં આવ્યા તહેવારો દરમિયાન મીઠાઈની માંગ વધી જતી હોય છે ત્યારે નફાખોરી માટે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની ફરિયાદોને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે આરોગ્ય વિભાગના અધિકારી ભાવેશ બ્રહ્મભટ્ટે આ અંગે માહિતી આપતા જણાવ્યું છે કે દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને જાહેર આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મીઠાઈ વિક્રેતાઓને ત્યાંથી લેવામાં આવ્યા છે આરોગ્ય વિભાગ દ્વારા લેવાયેલા તમામ સેમ્પલોને તાત્કાલિક ધોરણે મનપાની લેબ ખાતે મોકલી આપવામાં આવ્યા છે અધિકારી ભાવેશ બ્રહ્મભટના જણાવ્યા અનુસાર આ સેમ્પલનો રિપોર્ટ આગામી ત્રણ દિવસમાં આવી જશે લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ સેમ્પલમાં કોઈપણ પ્રકારની ભીડસેળ કે ફૂડ સેફ્ટીના ધારાધોરણનું ઉલ્લંઘન જણાવશે તો સંબંધિત મીઠાઈ વિક્રેતાઓની સામે ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આપના પરિચય એટી પટેલ ફૂડ સેફટી ઓફિસર હાલ દિવાળીનો તહેવાર નજીક હોય સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડિઝિગ્નેટેડ ઓફિસરની શિક્ષિત સીધી સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સુરતના વિવિધ ઝોનોમાં અગિયાર જેટલી ટીમો બનાવીને મીઠાઈનું ઉત્પાદન તેમજ વેચાણ કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાં નમૂના લેવાની કામગીરી હાલ ચાલી રહી છે સાહેબ કઈ પ્રકારે હાલ મહાનગરપાલિકા દ્વારા કરાવી હાલ જે પણ સંસ્થાઓ મીઠાઈનું ઉત્પાદન કરે છે તેમાં અલગ અલગ મીઠાઈઓનું નમૂના લઈ અને ચકાસણી કરી તે નમૂનાઓને પુથ્થકંણ સારું લેબોરેટરી મોકલવામાં આવે છે ઘણી બધું છે કે જ્ઞાની સુખમ જ છે થોડી મોટી સંસ્થાઓમાં નથી થતી એવું વાત સામે આવતી હોય છે તો કઈ પ્રકારે તમે ના એને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાના અમારી ટીમો ફૂડ વિભાગની છે એ કૈલાસ સ્વીટ છે મક્ખન શિવશક્તિ સ્વીટ્સ જેવી નામી દુકાનોમાંથી પણ નમૂનાઓ લેવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે નમૂના લીધા બાદ હવે કે પ્રકારે કોઈ ક્ષતિ આવશે તો કઈ પ્રકારે કાર્યવાહી કરાશે જો આ નમૂનાઓમાં કોઈ ક્ષતિ જણાશે તો કસુરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ હેઠળ પગલાં લેવામાં આવશે કેટલી દિવસમાં રિપોર્ટ આવી હશે રિપોર્ટ બને એટલો જલ્દી આપવાની કોશિશ કરવામાં આવશે કારણ કે તહેવાર નજીક હોય હા હું કૈલાસ સ્વીટ એન્ડ સ્નેક્સના મેનેજર ચંપકભાઈ રાવલ બોલું છું દીપાવલીનો તહેવાર આવી રહ્યો છે બધા જ કસ્ટમર અને જાહેર જનતાને અપીલ કરું છું કે ઉચ્ચ ક્વૉલિટીની ગુણવત્તાવાળી સ્વીટ અમે પૂરી પાડીએ છીએ ઉચ્ચ કક્ષાનું ડ્રાય ફ્રૂટ ઉચ્ચ કક્ષાનું ઘી ઉચ્ચ કક્ષાનું તેલ અને દરેક ગુણવત્તાવાળી આઈટમ અમે યુઝ કરીએ છીએ પ્રોડક્શનમાં તો જાહેર જનતાને અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએથી સ્થળેથી તમે ખરીદી કરો મીઠાઈ હોય સ્નેક્સ હોય કે કંઈ પણ વસ્તુ હોય ફરસાણ હોય તો તમે ગુણવત્તાને ચોક્કસ ધ્યાન રાખી અને સારી સંસ્થામાંથી ખરીદી કરશો કારણ કે દીપાવલીના તહેવાર ટાઈમે અમુક જગ્યાએ ભેળસેળયુક્ત પદાર્થો પણ વાપરવામાં આવે છે અને સુરત મહાનગરપાલિકા તરફથી જે સેમ્પલ વગેરે લઈ જાય છે એ સેમ્પલ મુજબ અને એફએસએસઆઈના નિયમ મુજબ વપરાતી વસ્તુ હોય એ ધ્યાનમાં રાખી અને તમે ખરીદી કરવા મહેરબાની કરશો